રાજકોટ જિલ્લાના ધોરાજીના ઝાંઝમેર અને શનાળા ગામમાં ગામની નદીમા પ્રદુષિત પાણી જેતપુર ડાઈંગ દ્વારા પાણી ઠલવાતું હોય તેવા ગ્રામજનોના આક્ષેપ સાથે પ્રાંત કચેરીએ આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. ઝાંઝમેર ગામ અને શનાળા ગામની ખેતીલાયક જમીનમાં ડાઈંગનું પ્રદૂષિત પાણી ઠલવાતા હોય તેને લઈને ઝાંઝમેર ગામ અને શનાળા ગામના ખેડૂતો રોષ ભર્યા હતા. ત્યારે ડાઈંગના દૂષિત પાણીને કારણે જમીન ફળદ્રુપ થતાં ઘટી જાય છે. આ પ્રદૂષિત પાણીને લઈને ખેડૂતોને મુશ્કેલીનું સહન કરવામાં વારો આવ્યો છે. ત્યારે ઝાંઝમેર ગામ અને શનાળા ગામના આગેવાનોએ ખેડૂતોને ખેતરમાં પ્રદૂષિત પાણી ઠલવાતા કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને તેને લઈને આજરોજ ઝાંઝમેર ગામ અને શનાળા ગામના ખેડૂતોએ પ્રાંત કચેરીએ આવેદન સાથે રજૂઆત કરી હતી.
આજે અમે ઝાંઝમેર અને સનાળા ગામના લોકો પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જના સનાળા અને ઝાંઝમેરની વચ્ચે જે અનુરાગ પ્રોસેસિંગ નામનું કારખાનું છે એના દ્વારા ગંદુ પાણી, સિલિકોટવાળું અને કેમિકલવાળું ગંદુ પાણી ડેમમાં અને નદીમાં છોડાઈ રહ્યું છે. સાથે સાથે જમીનની અંદર બોર કરી અને બોરની અંદર આ ગંદુ કેમિકલવાળું પાણી જઈ રહ્યું છે, જેને કારણે જમીનના તળ બગડી રહ્યા છે. ખેડૂતોને બે બે વખત વાવણી કરવી પડે છે ત્યારે પાક ઉગે છે. પાકનો જે ઉતારો હતો આજથી પંદર વીસ વર્ષ પહેલા એ ઘટી ગયો છે. આવી હાલત છે અને સાથે સાથે લોકોને અત્યારે આ પાણીનો ઉપયોગ કરવાથી લોકોને પણ ચામડીના અને એવા રોગો થઈ રહ્યા છે. એની રજૂઆત લઈને આજે આવ્યા છીએ પ્રાંત અધિકારી સાહેબની. અમારી માગણી એ છે કે આવા યુનિટો બંધ થવા જોઈએ અને આવા યુનિટોને મંજૂરી આપી છે એ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓએ આપી છે અને એ લોકો જ્યારે રજૂઆત કરીએ છીએ ત્યારે પાંચ પંદર દી કારખાનું બંધ કરી અને મહિના દિવસ કોઈ પાછું ચાલુ કરાવી દે છે અને પોતે હપ્તા લે છે. આ પ્રથા બંધ થવી જોઈએ અને ખરેખર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
કાલે જ્યારે વરસાદ ચાલુ હતો એ દરમિયાન હોકળાની અંદર આજે કેમિકલયુક્ત પાણી છે તે છોડી અને ઝાંઝમેરની નદીમાં આવેલું છે, જે નદીનું પાણી અમે લોકો અમારા ગામની અંદર ઘર ઘર સુધી વિતરણ કરીએ છીએ, જેથી અમારા ગામની અંદર જે ચામડીના રોગો, કેન્સરના રોગો વધી રહ્યા છે. જેથી અમે લોકો આજે ડેપ્યુટી સાહેબને એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે એમાં આવેદનમાં ઉલ્લેખ આપ્યો છે કે જો આ કારખાનું પચીસ તારીખ સુધીમાં બંધ કરવામાં નહીં આવે તો ઝાંઝમેર ગામ તેમજ સનાળા ગામ સંયુક્ત રીતે બંધ પાડી અને એક આંદોલન કરશે. અને આજે જે ખેડૂત છે જે પોતાના ખેતરમાં જે વાવેતર કરે છે ત્યારે તેમનો પાક નિષ્ફળ રીતે સુકાઈ જાય છે. જેથી આપ સાહેબને હું વિનંતી કરું છું કે આ કારખાની કારખાનું તાત્કાલિક બંધ કરવામાં આવે.